હે જય દશામાં, જય દશામાં, મીનાવાડા ગામના જય દશામાં.
જય દશામાં, જય દશામાં, મીનાવાડા ગામના જય દશામાં.
હે આયા દશામાં, આયા દશામાં, મીનાવાડા ગામથી આયા દશામાં.
આયા દશામાં, આયા દશામાં, મીનાવાડા ગામથી આયા દશામાં.
બોલો દશા માતની સાંભળો ભક્તો, આ આવી ગયું દશામાનું મંદિર.
જય.
આજ આપણે આ સોનાની મૂર્તિ છે ને દશામાની, આજ એની સ્થાપના કરવાની છે. તો બે પાંચ ભાઈઓ આ બાજુ આવો, આગળ આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો. એ સોનાની મૂર્તિ આ બાજુ લઈ લો. બોલો દશા માતની દશા માતની દશા માતની દશા માતની દશા માતની
જય. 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 જય.
સાંભળો ભક્તો, દશામાની મૂર્તિ સ્થાપિત થઈ ગઈ છે. તો બોલો દશા માતની હાલો હવે પોતપોતાના ઘરે જઈ શકો છો.
જય.
હાલો હાલો, જય દશામાં,
જય દશામાં.
જય દશામાં.
હાલ રૂખડા, હાલ ખાયો કા હાલ.
હાલ હાલ ફટાફટ.
હઈ, સોનાની મૂર્તિ મૂકી દીધી છે. લઈ આય, લઈ આય, ઉપર લે, ઉપર લે.
હાલ મેળ આવી ગયું.
વાહ ભાઈ વાહ, એવી હોનાની મૂર્તિ આમ તો જો.
કા ઉપાડ લીધી ને?
હા.
તો પછી
ભાઈ રૂખડા, આ દશામાં હોનાની મૂર્તિ તો ઉપાડ લીધી, પણ દશામાં નડશે જ નહીં ને આપણને?
અલ્યા એવા દશામાં બશામાં કાંઈ નડ્યા નહીં. અને આવી મૂર્તિ તો મેં 501 વેચ નાખી. સૌન તાજો માજો હજી.
એટલે આન કીડે ધડે જ છો હો, કાંઈ નીડ્યું નહીં.
એટલે કાંઈ નો થાય લ્યા.
હઈ, એકાદો હારો હોની ગોય થાય.
હાલ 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 ફટાફટ વેચી જ નાખ.
હા.
હા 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 હા, 100 વાગી ગયા. દશામાની આરતી નો ટાઈમ થઈ ગયો છે. લાય કાંઈ કા મંદિરે આયલો તાવ, ધૂપ દીવા કરી નાખું.
જય દશામાં, જય દશામાં. હજી સુધી ભક્તો આયા નથી લાગતા. લાય ગાયકા ધૂપ દીવા કરી નાખું. જય દશામાં, જય દશામાં. અરે બાપરે, આ સોનાની મૂર્તિ ક્યાં ગઈ? અરે બાપરે, ઘડીકમાં આ માં દશામાની સોનાની મૂર્તિ કોણ ચોરીને વહી ગયું? આયા તો મૂર્તિ નથી. હવે શું કરવું? લાય ગાયકા ગામના હાથ પડું. એ ગામના, એ ગાયકા અહીંયા આવવાનું થવાનું થઈ ગયું. એ ગામના, એ અહીંયા આવો, અહીંયા આવો ગાયકા, અનર્થ થઈ ગયો. એ અહીંયા આવો, અહીંયા આવો ગાયકા,
બોલો ભીરત, આ પૂજારી શું રાયડું નાખે છે? આ શું હાથ કરતા હશે ગામના? હાલ તો આપણે ત્યાં જોવા જાય. બોલ હાલ, એકદમ હાલ.
એ અહીંયા આવો, અહીંયા આવો ગાયકા,
એટલે મેઘા બાપા, આ ઓલા પૂજારી છે ને કાંઈક રાયડું નાખે છે. હાલો તો એમ દાવી. હાલો હાલો જઈ.
હાલો હાલો. એ ગામના, એ અહીંયા આવો, અહીંયા આવો.
આ લે લે, આ પૂજારી બાપુ હાથ પાડતા લાગે છે. એ વાવ, બહાર આવો તો ગાય કા. આમ જોવો, આ પૂજારી બાપુ હાથ પાડતા લાગે છે. હાલો તો કઈ શું લાગે છે.
એ ગામના, એ તમે ક્યાં છો? ગાયકા અહીંયા આવો, નો થવાનું થઈ ગયું. માં દશામાની હોનાની મૂર્તિ સોરાઈ ગઈ.
એ પૂજારી બાપુ, શું થયું? કેમ આટલી બધી રાડું નાખો છો?
તે રાયડું નાખું જ ને. એ ભક્તો, આપણે હવારમાં ખબર છે માં દશામાની મૂર્તિ સોનાની આયા સ્થાપિત કરી હતી, એ મૂર્તિ ગુમ થઈ ગઈ, કોક ચોરી ગયું.
અરે બાપ રે, હા હવે શું કરશું આપણે પૂજારી બાપુ?
હવે આપણેથી કાંઈ નહીં થાય. એક કામ કરો, માં દશામાની સોનાની મૂર્તિ સોરાણી છે, હવે તો માં દશામાં જ પાછી લાવશે. જ્યાં સુધી સોનાની મૂર્તિ પાછી ન આવે ને ત્યાં સુધી એમ જુઓ આપણે બધા અહીંયા અનુસરમાં બેસાવ. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં. હે માં, તારા મંદિરેથી સોનાની મૂર્તિ તારી સોરાણી હે માં, એ સોરને તું પાસા લાય માં, પાસા લાય. જય દશામાં, જય દશામાં, જય દશામાં.
હાલ હાલ ફટાફટ ઉતાવળ રાખ.
એ રોકડા, આના કેટલા આવશે હે?
એટલે પણ પેલા વેસવા તો દે.
જય દશામાં, જય દશામાં, જય દશામાં. હે માં, હે માં દશામાં, તારી સોનાની મૂર્તિ સોરાણી હે માં, તું તારી સોનાની મૂર્તિ પાછી લાયમાં, પાછી લાય. એ સોરની આંખું માં તું ઉગાડ. જો આજે તું એની આંખું નહીં ઉગાડ ને માં, તો આ જગતમાં તને કોઈ માનશે નહીં માં, કોઈ માનશે નહીં. જય દશામાં, જય દશામાં, જય દશામાં,
એટલે પણ પેલા વેસવા તો દે. અરે અરે બાપરે, એટલે કઈ થાય છે?
રૂખડા તને શું થાય?
અરે શી ખબર. અરે બાપરે,
લઈ એ રૂખડા, મને કઈક થાય તારું બાપ. હા હા, નહીં, મને કઈક થવા માંડ્યું તારું બાપ.
આ બધું શું થાય? બાપા બધું.
ઓય બાપા રે, એ શું થવા માંડ્યું આખા શરીરમાં એમ?
આય બાબા, આય ટીટા, આપણને બેને શું થઈ ગયું?
શી ખબર લાય, બહુ પીડા થાય છે, રેવાતું નથી, હવે શું કરવું? મને તો લાગે હે આપણા દશામાની હોનાની મૂર્તિ ઉપાડીને એટલે આપણને દશામાં નડ્યા.
તો હવે હું કરશું?
એક કામ કરી, આ હોનાની મૂર્તિ રહીને હાલ પાછા મંદિરે મૂકી આવી. હાલ લઈ લે મૂર્તિ.
હાલ હાલ.
આવું નોકરી હોત તો સારું હતું.
જય દશામાં, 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 જય દશામાં.
જય દશામાં.
હે પૂજારી બાપા, અમારી બહુ મોટી ભૂલ થઈ છે, આ મૂર્તિ સોરી અમને માફ કરી દો.
અરે બાપરે, આમ તો જોવો, અમને તો કોટ નીકળ્યો છે. વાહ દશામાં વાહ, તમે સોર ગોતીને લાયા હો માં. બોલો દશામાની ઓય, માફી માંગવી હોય ને તો માં દશામાં પાયા માંગો, ઈ તમને માફ કરશે.
જય.
હે દશામાં, અમને માફ કરી દો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ છે.
માફ અને હું તને કરું? તે મારા પારેથી ચોરી કરી અને હું તને માફ કરું? <laughs> માફ તો હું કોઈ દી નહીં કરું.
અરે બાપરે, દશામાં તો બહુ જ ક્રોધિતમાં છે, ઈ માને માફ નહીં કરે. એક કામ કરો, આપણે બધા ભક્તો દશામાને રૂઝાવી. હે માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર નો થાય માં, તું માફ કરી દે માં, માફ કરી દે.
રૂખડા, આ તો મારી દીકરી કહે છે ને એટલે હું તને માફ કરું છું. અને જા, હવે કોઈ દી બીજી વાર આવી ચોરી ન કરતો.
દશામાં અમને માફ કરી દીધા. બોલો દશામાની.
જય.
મારી માફ તો કરી દીધા, પણ આ હવે દુઃખ સહન ન થતું. હતા એવા કરી દે માં, હતા એવા.
રૂખડા, આજે મેં તને રોગ કાઢ્યો છે ને, એ હું તને હારો કરું છું. જા, તથાસ્તુ.
એ અમને દશામાં હાજા કરી દીધા. બોલો દશામાની એ મારી, હવે અમે કોઈ દી જિંદગીમાં ચોરી નહીં કરી અને હવે તારી ભક્તિ કરશું આખી જિંદગી.
જય.
ભક્તો ધોઈને ગાવ, ધોઈને દશામાની ધોઈને ગાવ.
જય બોલો દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
જે થવાની હોય તે થાય, દશામાની જય બોલો.
જે થવાની હોય તે થાય, દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
બોલો દશા માતા.
તની જય.
જય.